આપણે જેને વાઘ બારસ કહીએ છીએ તેનું ખરું ઉચ્ચારણ વાક બારસ છે. જો કે ગુજરાતના પૂર્વ પટ્ટીના રહેતા કેટલાક આદિવાસીઓ આ દિવસે વાઘદેવનું પૂજન કરે છે કે જેથી તેમના જાનમાલની સલામતી રહે. આ જ કારણે કદાચ આ તહેવારનું નામ વાઘ બારસ પડ્યું હોય એવું પણ મનાય છે. આસો સુદ બારસ એટલે કે વાક બારસ, એમાં વાક એ વાણી છે અને વાણી એટલે જ સરસ્વતી. એવું કહેવાય છે કે વાણી જ તમને મારે અથવા તારે, અને વાણી જે સરસ્વતી સાથે જોડાયેલું તત્વ છે તે વાણી અને બુદ્ધિના સદુપયોગ અને એના બેલેન્સથી તમે તમારા ભવિષ્યમાં કેટલા આગળ જઈ શકો, કેટલા આગળ વધી શકો તે નક્કી કરે છે. અને એટલે જ કદાચ આ જ કારણથી આપણે મહાલક્ષ્મીજી અને સરસ્વતીજીની સાથે ગણપતિ બાપા કે જે બુદ્ધિના દેવ છે તેનું પણ આ દિવસે પૂજન કરીએ છીએ. વાઘ બારસનું પૌરાણિક નામ વસુ બારસ હતું અને વસુ એટલે કે ગાય. એવું કહેવાય છે કે સમુદ્ર મંથન વખતે જ્યારે સમુદ્રમાંથી અન્ય રત્નો નીકળ્યા તેમાંથી એક હતી કામધેનુ ગાય. અને આ ગાય એવું તત્વ છે કે જે તમારી દરેક સાત્વિક ઈચ્છાઓ પૂર્ણ કરવાની શક્તિ રાખે છે. એટલે જ આ દિવસે ઘણા કસબાઓમાં અને ઘણા ગામોમાં ગાયનું પૂજન કરવાની પણ પ્રથા રહેલી છે.